મિત્રો, એક માટલા રાખવાના સ્ટેન્ડમાં બેસ્ટ આઇટમ આવી છે. પ્યોર હેવી સ્ટીલનું છે, એકદમ વજનવાળું હેવી છે. ભાવનો 550 રૂપિયા છે. જે આની ઉપર તમે માટલું રાખી, નળવાળું માટલું આવે એનો યુઝ કરી શકો, ત્રાંબાની ગોળી રાખી શકો, પ્લસ સ્ટીલનું જે પવાલું આવે એ રાખી શકો, બધામાં યુઝ થશે. હેવી હેવી મટીરિયલ છે. નાની મોટી ગમે સાઈઝ હશે એડજસ્ટ થઈ જશે. પ્લસ પાણી જવતું હોય છે એ પાણી કે આડાવડું નહીં જાય, આ સીધું લોઝલમાં પસાર થઈ અને ગેંડીમાં વ્યૂ જશે. બહુ ફર્સ્ટ ક્લાસ આઇટમ છે. 550 રૂપિયા. બારગામ હોમ ડિલિવરી જોઈએ તો હોમ ડિલિવરી પણ મળી જશે. એકદમ હેવી મટીરિયલમાં છે, કચરો પણ નહીં જાય, જીવાત અંદર નહીં જાય, સેફ્ટીવાળું છે. અને નીચે આમાં ખાસ તમારે ગ્લાસ આવી જશે, જે આમાં 9 ગ્લાસ 12 ગ્લાસ નીચે સમાવેશ થઈ જશે, જે જમીનથી 1 ઇંચ ઊંચું રહેશે. પછી કિટલીમાં એક સરસ આઇટમ આવી છે અને સેલ ડિસ્કાઉન્ટમાં છે, જે આનો ભાવ 210 રૂપિયા હતો, અત્યારે 180 રૂપિયામાં કિટલી આવશે, જે હેવી સ્ટીલ છે, એકદમ નકોર સ્ટીલ આવશે. પછી એમાં ને એમાં મોટી સાઇઝ છે, જે આનો ભાવ 350 હતો, અત્યારે 250 રૂપિયા છે. આ પણ હેવી સ્ટીલ. આવી રીતે આમાં 3 સાઇઝ છે કુલ. એકદમ સ્મોલ સાઇઝ 180, એનાથી મીડિયમ સાઇઝ.